Amreli જિલ્લાના ધારીના ગીરકાંઠાના દલખાણીયા ગામમાં યમરાજાના ધામા જોવા મળી રહ્યા છે. થોડા દિવસમાં 7 જેટલા મૃત્યુ થવાથી ગામમાં હાહાકાર મચી જવા પામ્યો છે. ધારી તાલુકાના દલખાણીયા ગામમાં જાણે કોઈ શ્રાપ હોય તેવું ચિત્ર છેલ્લા 7થી 8 દિવસમાં ઉપસી આવ્યું છે. થોડા દિવસોમાં જ દલખાણીયા ગામમાં 7 મૃત્યુ જે કુદરતી રીતે થયા હોવાથી નાની ઉંમરમાં જ હાર્ટ એટેક, કેન્સર, અકસ્માત, જ્યારે સાતમું મૃત્યુ અમદાવાદ ખાતે રહેતા અક્ષયભાઈ પ્રવીણભાઈ સોહલિયા, જેમની ઉંમર વર્ષ 21 છે અને તેઓને હાર્ટ એટેક આવતા તેમના વતન દલખાણીયા ખાતે લઈ જવામાં આવ્યા હતા. તેમાં આખું ગામ સ્વયંભૂ બંધ રાખવામાં આવ્યું હતું અને ગામમાં શોકનો માહોલ સર્જાયો હતો. કુદરતની કેવી કળા છે, નાની નાની ઉંમરમાં લોકોને હાર્ટ એટેક આવી રહ્યા છે. જોકે ધારીના ગીરકાંઠાના દલખાણીયા ગામમાં યમરાજાના ધામા જોવા મળી રહ્યા છે. સંજય વાળા સાથે bureau report, today Gujarati news.